અંકલેશ્વરની ESIC હોસ્પિટલ ખાતે કેશબારી પર લાંબી કતારો જોવા મળી હતી. લાઈન રોડ સુધી પહોંચતા ભારે ઉહાપોહ મચ્યો હતો.
અંકલેશ્વરની ESIC હોસ્પિટલ ખાતે રજિસ્ટ્રેશન વિન્ડો પર કતારો લાગી હતી. ઇમરજન્સી સેવા લેતા દર્દીથી માંડી રોજિંદા દર્દી તરીકે નામ નોંધણી માટે લાઇનમાં કલાકો ઊભા રહેવું પડ્યું હતું અને લાઇન રોડ સુધી પહોંચતા ભારે ઉહાપોહ મચ્યો હતો. કોમ્પ્યુટરનું સર્વર ડાઉન હોવાથી સમસ્યા સર્જાઈ હોવાનું મેનેજમેન્ટે રાગ આલાપ્યો હતો, જ્યારે લોકોએ કર્મચારીઓ કામ કરતા અન્ય કામોમાં વધુ વ્યસ્ત રહેતા હોવાની ફરિયાદ કરી હતી. 11 ઔદ્યોગિક વસાહત ધરાવતા ભરૂચ જિલ્લામાં કામદારો માટેની ESIC હોસ્પિટલ જ સેવાના નામે ધાંધિયા જોવા મળી રહ્યા છે. હોસ્પિટલમાં યોગ્ય સારવાર તો મળતી જ નથી, પણ નામ નોંધાવવા માટે પણ કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડે છે. અંકલેશ્વરમાં 500 ક્વાર્ટર્સ રોડ પર આવેલ હોસ્પિટલમાં નામ નોંધાવવા માટે આવેલ દર્દીઓની કતારો બહાર રોડ સુધી પહોંચી ગઈ હતી. ઇમરજન્સી સારવાર માટે આવેલ દર્દીઓને પણ "આપ કતાર મેં હૈ" જેવી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. દર્દીના નામની નોંધણી માટેની એકમાત્ર બારી ખુલ્લી હતી અને તેમાં પણ દર્દીઓના સ્વજનોના જણાવ્યા અનુસાર કર્મચારીઓ ધીમી ગતિએ અને વાતચીતમાં મશગુલ બની કામ કરતા હતા. કોમ્પ્યુટરનું સર્વર ડાઉન હોવાથી સમસ્યા સર્જાઈ હોવાનું હોસ્પિટલ મેનેજમેન્ટ જણાવી રહ્યું હતું. કલાકો સુધી માત્ર સારવાર માટે નામ નોંધણી માટે ઊભા રહેતા દર્દીઓનો આક્રોશ ફેલાયો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા મામલો સામે આવ્યો હતો. કર્મચારી જોડે દર્દીઓના સંબંધી અને લાભાર્થીઓના માથાકૂટના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. અંકલેશ્વરની ESIC હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી સામે તંત્ર આકસ્મિક તપાસ કરાવે તો વાસ્તવિકતા સામે આવે તેમ છે.